કાયમી શિક્ષકોની ભરતી માટેનો જ્યારે જ્યારે સવાલ આ ગુજરાત વિધાનસભાને અમે કવર કરીએ છીએ તો અમને ખબર છે કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી બધાએ સવાલ લીધા છે શિક્ષણના મુદ્દાને લઈ, આરોગ્યના મુદ્દાને, એમાં કાયમી શિક્ષકનો મુદ્દો પણ છે. તો કાયમી શિક્ષક માટે જે થોડા ઘણા વિદ્યાર્થીઓ કે ઉમેદવારો આંદોલન કરે છે, એમને કોઈ પરિણામ તો મળ્યું નથી. જ્ઞાન સહાયકની ભરતીનો જે તે વિરોધ કરતા હતા એ તો થઈ ગઈ છે, પણ બાદમાં સરકાર તેમનું કહેવું છે કે અમને વચન આપ્યું હતું, વચન પૂરું ન કરે. આ બધી તો સરકારી બાબતો છે, પણ જ્યારે હોય ત્યારે કોંગ્રેસની સામે કાઉન્ટર જવાબ આવતો હતો વિધાનસભામાં કે શિક્ષણની સ્થિતિ અમે ભારતીય જનતા પાર્ટીની સરકારે સુધારી છે, કોંગ્રેસના રાજની અંદર શાળાઓ નહોતી, શિક્ષકો નહોતી, શિક્ષકોની ભરતી નહોતી, કાયમી શિક્ષકોની.
હમ
આવા જે આંકડાઓ રજૂ થાય છે.
એક તો સદંતર ખોટા આંકડાઓની રમત થાય છે.
અચ્છા,
બીજું હું તમને એવું કહું કે જ્યારે આપણો દેશ આઝાદ થયો એ દિવ એ સમયે અંગ્રેજોએ દેશને આઝાદી આપતા પહેલાં લૂંટાય એટલો દેશને લૂંટ્યો, જેટલું લઈ જવાય એટલું લઈ ગયા.
હમ જી,
અહીંયા જેટલું ઝેર ઓકાય એટલું ઓક્યું કે અંદર પ્રોબ્લેમ ઊભો થાય, અને પછી અંગ્રેજોએ દેશને આઝાદી આપી અને એ પછી કોંગ્રેસની સરકાર બની. એ કોંગ્રેસની સરકાર બની ત્યારે દેશમાં એક સોય નહોતી બનતી. એ સરકાર કોંગ્રેસની બની ત્યારે આપણી પાસે અનાજનો પુરવઠો નહોતો. અમેરિકાથી જે પશુઓને ખવડાવે એવા લાલ ઘઉં પીએલ ચારસો અસી અમેરિકાથી આવતા હતા અને એ આપણે અહીંયા ખવડાવવા પડતા હતા.
યસ,
કોંગ્રેસની સરકાર બની તો એ સરકારે એમ ન કહ્યું કે અંગ્રેજોએ આમ કર્યું છે, અંગ્રેજોએ આમ કર્યું છે, બહુ ખાડા ખોદ્યા છે, ખાડા ભરીએ છીએ, દેશનું કામ નહીં. મક્કમતાથી કામ કર્યું ને જ્યાં સોય નહોતી બનતી, એનું નાકું જે બનાવવાનું હોય આપણા દેશમાં નહોતું બનતું, બહાર મોકલવું પડતું હતું.
હમ
એવી પરિસ્થિતિવાળો સત્તા સંભાળ્યા પછી હવાઈ જહાજ બનતા થાય, આઈઆઈએમએસ, આઈઆઈટીઝ, ડેમ્સ, આ તે બધું બનાવીને દેશને પણ આત્મનિર્ભર કર્યો કે બહારથી જ પીએલ ચારસો એંશી લાલ ઘઉં લાવવા પડતા હતા, એની બદલે ધન ધાન્યના ભંડાર કર્યા. આ કામ કર્યું. નાચન નાચન ના આયે તો તેરા આંગણ ટેડા.
હમ
પોતાથી નથી થઈ શકતું એટલે આટલા વખત પહેલા કોંગ્રેસમાં આમ હતું, કોંગ્રેસમાં આમ હતું, કોંગ્રેસમાં આમ હતું, સદંતર ખોટા આંકડા આપવાના. એ સમયની વસ્તીને અનુરૂપ હું પોતે શિક્ષણ મંત્રી રહ્યો છું
હા, એટલા માટે જ મેં તમને આ સવાલ કર્યો છે.
અને મને બતાવે કે હું શિક્ષણ મંત્રી હતો એ દરમિયાન કોઈ ફિક્સ પગાર હતો? પૂરા પગાર સાથે શિક્ષકોને નોકરી હતી અને શિક્ષકોની ભરતી પીટીસી થયો એને ગેરંટી જ હતી કે મને સરકારી નોકરી મળી જશે અને સરકારી નોકરી મળી જ જતી હતી.
અચ્છા,
અને એટલે જ દીકરા દીકરીઓ મધ્યમ વર્ગના કહેતા હતા કે ચાલો પીટીસી કરી નાખો, નોકરી પાકી આપણી, બીએડ કરી નાખો, નોકરી પાકી, અને તરત જ આપતા હતા આપણે.
સાચી વાત છે.
અને જે શાળાઓમાં અભ્યાસ થતો હતો ત્યાં નજીવા પૈસે સરકારી શાળાઓમાં ઉત્તમ અભ્યાસ થતો હતો. આજે શિક્ષણનું વ્યાપારીકરણ કર્યું.
એક આઈએએસ અધિકારી ટ્રાઇબલમાં જાય છે, આદિવાસી વિસ્તારમાં, ને એનો આત્મા કકળી ઉઠે છે ને એને પત્ર લખવો પડે કે આદિવાસી વિસ્તારમાં છ ધોરણ કે સાત ધોરણ સુધીની શાળામાં એક શિક્ષક છે, પરિણામે ચોથા ધોરણમાં જે આદિવાસીનો દીકરો કે દીકરી છે એને પહેલા ધોરણ જેટલું પણ આવડતું નથી અને એના કારણે આવતા દિવસોમાં આદિવાસીઓનું ભવિષ્ય ખતમ થઈ જશે. ગ્રામીણ જનતાના ભવિષ્યનો પ્રશ્ન છે. આમ જ્યારે એક સરકારના આઈએએસ અધિકારીએ કાગળ લખવો પડે એ પછી આ સરકારે ડૂબી મરવું જોઈએ. પછી કોંગ્રેસના સામે આક્ષેપો ન કરાય. શા માટે ફિક્સ પગાર કરો છો? શા માટે જ્ઞાન સહાયકો ભરો છો તમે? બંધારણનો સિદ્ધાંત છે ઇક્વલ વર્ક ઇક્વલ પે, સમાન કામ સમાન વેતન. શિક્ષકોનો એ વ્યાજબી પ્રશ્ન છે. મેં વિધાનસભામાં હતો ત્યારે હું પણ ઉઠાવતો હતો કે આ ન કરો તમે, આઉટસોર્સિંગ તમે કરી દીધું એટલે શું? વર્ગ ચારમાં તમે બહાર માનીતી એજન્સીને કામ આપો છો, સરકાર એને પૂરેપૂરા પૈસા આપે, મલાઈ એ એજન્સી ખાય અને આઉટસોર્સિંગમાં કામ કરતો યુવાન છે એનું શોષણ થાય, એને નજીવે પૈસે નોકરી. શું કામ ભાઈ ભરો ને ડાયરેક્ટ ભરતી, શું કામ નહીં ક્લાસ ફોરની કરવી જોઈએ તમારે ક્લાસ ફોરની ભરતી? આપણો હોમગાર્ડનો જવાન, સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે હોમગાર્ડની મોટાભાગની નોકરી પોલીસ કોન્સ્ટેબલને બરાબર છે, તો એ હોમગાર્ડમાં કામ કરતા આપણા જે ભાઈઓ છે એને ગુજરાત સૌથી ઓછું માનદ વેતન આપનારા પૈકીના રાજ્યોમાં ગુજરાત છે. શું કામ આવું થાય? તંત્રના હાથ પગ છે એ કર્મચારીઓ છે, એમની સાથેનો જે આ વ્યવહાર છે સરકારનો, આ અસંતોષ છે લોકો, કર્મચારીઓનો અસંતોષ છે. પહેલા કર્મચારી કામ કરતો હોય એ સેવા કરે છે અને એનું અચાનક મૃત્યુ થાય તો એનું આખું કુટુંબ, એની હાલત ખરાબ થઈ જાય. એટલા માટે સરકાર કોંગ્રેસની હતી એમાં નક્કી કર્યું હતું કે આશ્રિતને નોકરી. એક કર્મચારી ગુજરી ગયો અચાનક કામ કરતા કરતા, તો એના કુટુંબમાંથી લાયક વ્યક્તિને એની લાયકાત મુજબ નોકરી આપતા હતા કે જેથી એક કુટુંબ જે છે એ સસ્ટેન કરી લે.
સસ્ટેન કરી લે.
બંધ થઈ ગયું. સરકારી હોસ્પિટલોની હાલત તમે જુઓ, આજે પ્રાઇવેટ હોસ્પિટલોમાં જવું પડે. માણસને ડૉક્ટર કે એન્જિનિયર થવું હોય, આ ભાજપવાળાને પણ હું કહીશ કે તમારા કોઈ સગા સંબંધી હોય ને એને પૂછજો તો ખરા કે તમે ડૉક્ટર કે એન્જિનિયર થયા અને કોંગ્રેસની સરકાર હતી કેટલા રૂપિયામાં થયા? આજે મોકલો તો કે એન્જિનિયર કે ડૉક્ટર થવું હોય તો શું હાલત થાય છે. એટલે વિનંતી કરીશ મારા ગુજરાતીઓને કે આપ ગુજરાતી તો આપણું એવું કહેવાય છે કે ત્રાજવામાં તોડી તોડીને ત્રાજવું લઈને ઉઠાવજો તો ખરા. લાગણી છંછેડીને ગુમરાહ કરવામાં આવે છે, માંગણી સંતોષીને ભારતીય જનતા પાર્ટી કામ ન કરે ત્યાં સુધી એને મત શા માટે? પ્રશ્ન તો પૂછજો આપ.
જી, તો હતા શક્તિસિંહ કે જેમણે વાત રજૂ કરી, કોંગ્રેસ પક્ષની વાત કરી, ભૂતકાળની પણ વાત કરી, ભવિષ્યમાં તેમના શું વિઝન છે, તેમની પાર્ટી શું વિચારે છે તેની પણ વાત કરી અને વર્તમાનના સાંપ્રત સ્થિતિના મુદ્દાઓને લઈને પણ વાત કરી. કાયમી શિક્ષકો માટે પણ મેં એમને સવાલ કરી લીધો છે, એ ખાસ એમની એક જે અપીલ હતી એટલા માટે કર્યો છે. પરંતુ જે ખેડૂતોના પ્રશ્ન છે, આ રાજ્યની જે સ્થિતિ છે, બ્યુરોક્રેટ્સ હાવી થાય છે, એવો સવાલ તો મારે એક વિપક્ષી નેતાને પૂછવો પડે છે, કારણ કે આ સ્થિતિ અમે પણ જોઈએ છીએ. એમની રાજકીય વાતો સાથે કદાચ હું સહમત નહીં હોઉં, પરંતુ એક વાત સાથે તો સહમત છું કે આ રાજ્યની અંદર ત્યાંથી આંદોલનો પેદા થતા હતા, એવું કહેવાય છે કે આંદોલનકારીને પેદા કરવાની એક ભૂમિ એટલે ગુજરાત. એ ભૂમિમાં આજે ક્યાંક આંદોલન કરવા એક ગુનો બનતો હોય તે પ્રકારની સ્થિતિ છે. આજે જ મેં તમને હવાલો બતાવ્યા, તેમાં કહ્યું કે કેટલા મેહુલ બોઘરા કામ કરશે, કેટલા સંજય ઇજાવા કામ કરશે, કે કેટલા લોકો મહિપતસિંહ બનશે કે જે આ સમાજના કલ્યાણ માટે, અન્યાયની સામે લડવા માટે, ગેરકાનૂની પ્રવૃત્તિને અટકાવવા માટે લડશે. કારણ કે આ રાજ્યની અંદર પોલીસ છે શું કરે છે ખબર નથી, આ રાજ્યના ગૃહમંત્રી છે શું કરે છે અમને ખબર નથી, રાજ્યના મુખ્યમંત્રી છે પણ શું કરે છે ખબર નથી. કારણ કે તેઓ કરતા હોત તો આજે એ મહિપતસિંહને કે મેહુલ બોઘરાને કે સંજય ઇજાવા જેવા લોકોને ગામે ગામ ભટકીને લોકોની મદદ કે લોકોની સામે થતા અન્યાયની સામે લડત ન લડવી પડતી. ખેર, આ ગુજરાતની તાસીર છે અને હાલની આ તસવીર છે જે તમે જોઈ રહ્યા છો. લોકસભાની ચૂંટણી નજીક છે, rahul gandhiની ભારત જોડો યાત્રાને પણ અમે કવર કરવાના છીએ, માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહેજો. ગુજરાતની રાજકારણની તાસીર અને તસવીર અમે તમને સતત બતાવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.